જય રામાપીર મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે છે ભાદરવા સુદ અગિયારસ, એટલે કે એ દિવસ જે દિવસે રામદેવ પીરે પોતાની અખંડ લીલા સમાવી અને સમાધિ લીધી હતી. પહેલાં રામદેવ પીર ભાદરવા સુદ નોમના દિવસે સમાધિ લેવાના હતા, પરંતુ તે પોતાની સમાધિ 2 દિવસ પાછળ ઠેલવી અને અગિયારસના દિવસે સમાધિ કેમ લે છે તે આપણે આ વિડીયોમાં જોઈશું અને સમાધિ કયા સ્થળે લે છે તે પણ જોઈશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. પહેલાં જ્યારે રામદેવ પીરે સમાધિ લેવાનું નક્કી કર્યું ત્યારે તેને બધાને ભાદરવા સુદ નોમના દિવસે સમાધિ લઈશ એવું સૂચવ્યું હતું, પરંતુ ત્યારબાદ એવું તે શું થયું કે રામદેવ પીરે પોતાની સમાધિ 2 દિવસ પાછળ ઠેલવી, તે આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. રામદેવ પીરે પોતાના જીવન દરમિયાન ઘણા પરચા આપ્યા અને હવે તો રામદેવ પીરના પરચા બધે સંભળાવા માંડ્યા હતા. ગામો ગામ અને નગરે નગર આખા રાજસ્થાનમાં રામદેવ પીરના પરચા સંભળાતા. પરંતુ જ્યારે રામદેવ પીર પોતાના ભાઈના ઘરે જ પરચો બતાવે છે ત્યારે રામદેવ પીર કહે છે કે જ્યારે મારા પરિવારના લોકો જ મારો ઉપયોગ કરતા થઈ જાય ત્યારે મારે સમજી લેવાનું કે હવે મારે મારી લીલા સમાવી લેવી જોઈએ. માટે ત્યારે જ તે સંકલ્પ કરે છે કે હવે હું સમાધિ લેવાનો છું. ત્યારે તેના ભાઈ અને ભાભી પણ વિનંતી કરે છે કે અમને માફ કરો, અમારી ભૂલ થઈ ગઈ. તો કહે કે ના ના, આમ પણ મારે હવે મારી લીલા પૂર્ણ કરવાની જ છે. ત્યારે રામદેવજી વિરમદેવ અને તેના ભાભીને સૌ પ્રથમવાર જણાવે છે કે હવે હું સમાધિ લઈશ અને હવે હું જાહેરમાં કહી દઉં છું કે હવે મારે મારી લીલા સમેટી લેવી છે, મારે સમાધિવશ થઈ જવાનું છે. હું ખાલી આ રણુજા જ છોડવાનો નથી, પરંતુ આખો મલક છોડવાનો છું. અને આમ પણ થોડા દિવસ પહેલાં આપણા પિતા જ અજમલજીને સપનું આવ્યું હતું કે દ્વારિકાધીશની મૂર્તિમાંથી દ્વારિકાધીશ કહે છે કે હવે હું મારી લીલા સમેટું છું, અને આખું એક તેજનું પુંજ એ મૂર્તિમાં સમાઈ ગયું. અને આ એક એંધાણ જ છે કે મારે હવે મારી લીલા પૂર્ણ કરવાની છે. અને ત્યારે રામદેવ પીરે આખા રણુજામાં બધાને કહ્યું કે હવે હું સ્વધામ ગમન કરવાનો છું, હું જતો રહેવાનો છું. હું ભાદરવા સુદ નોમના દિવસે જીવતા સમાધિ લેવાનો છું. અને પછી તો બધાને ખબર પડી ગઈ કે રામદેવજી નોમના દિવસે સમાધિ લેવાના છે. આખા ગામમાં સંદેશો પહોંચી ગયો કે જેને ભાણેજને જીવિત કર્યો, બ્રાહ્મણના દીકરાને બોલતા કર્યા, નેત્રલદેને આંખો આપી, એ રામદેવજી ભાદરવા સુદ નોમના દિવસે સમાધિ લેવાના છે. આખા રણુજામાં માણસો આવવા લાગ્યા છે.
સંતો આવ્યા છે, ભક્તો આવ્યા છે અને રામદેવ પીરને માનનારો આખો વર્ગ આવ્યો છે. આગલા દિવસે એટલે કે આઠમના દિવસે મહાજાગરણ થયું છે અને તેના પાછલા દિવસે નોમના દિવસે રામદેવ પીર સમાધિ લેવાના હતા. અને જ્યારે ભાદરવા સુદ નોમનો દિવસ આવ્યો છે અને સવાર પડ્યું છે, બધા રાહ જોવે છે, રામાપીર સમાધિ લેવાના છે. નવમીની સવાર પડી અને રણુજામાં રામદેવજીએ કેસરીયો જામો પહેર્યો છે, સુંદર સુરવાલ પહેર્યું છે, રજવાડી મોજડી પહેરી છે અને માથા પર પાઘડી બાંધી છે, ખંભા પર ખેસ છે અને હાથમાં લીલા નેજાવાળો ભાલો છે અને ઘોડા પર સવાર થઈને નીકળ્યા છે. આખું ગામ તેની સાથે નીકળ્યું છે. સગા વહાલાઓ બધા નીકળ્યા છે, ભક્તો નીકળ્યા છે, નર નારીઓ નીકળ્યા છે, જતી અને સતી પણ રામાપીર સાથે. ઢોલ નગારા વાગ્યા, શરણાઈ વાગી અને આરતી થઈ છે. અબીલ ગુલાલ છાંટવામાં આવ્યું છે અને રામદેવ પીર રણુજાની બહાર નીકળી પાળ પાસે સમાધિ લેવાની જે જગ્યા નક્કી થઈ છે ત્યાં આવ્યા છે. આખી ગતગંગાને બોલાવી છે અને સંબોધન કર્યું છે કે ધર્મ ધારણ કરનારા તમામ લોકો મારું સ્મરણ કરશે એટલે હું તરત જ હાજર થઈ જઈશ. હું આ સમાધિમાં પ્રવેશ કરું અને પછી જો સાક્ષાત બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આવે કે સાક્ષાત પરમાત્મા આવે તો પણ મારી સમાધિ ખોલવાની નથી અને ખોલવાની કોઈ દિવસ ભૂલ કરશો નહીં. હવે જો તમારે મને મળવું હોય તો હું આ ગતગંગામાં જ તમને મળીશ અને જ્યોતના સ્વરૂપમાં મળીશ. રામા સરોવરની પાળ ઉપર બધા ઊભા છે, પણ રામદેવજીની નજર ડાલીબાઈ ઉપર છે કે આટલામાં ક્યાંય ડાલીબાઈ દેખાતા નથી. પણ ત્યારે ડાલીબાઈ તો ચારો તરફ ગાયો ચરતી હતી, વચ્ચે બેસી ગયા હતા અલખના આરાધમાં. અલખમાં એવા તો એકાકાર થઈ ગયા હતા, તેને ભાન જ ન રહ્યું. 3 દિવસથી તે ધ્યાનમાં બેઠા હતા એટલે તેને ધ્યાન ન રહ્યું કે આજે રામદેવ પીર સમાધિ લેવાના છે. આ ડાલીબાઈ જે રામદેવ પીરના બહુ મોટા ભક્ત હતા, તેને આખી જિંદગી ગાયોની સેવા કરી હતી અને તેને ત્યારે ગગનભેદી અવાજ સંભળાયો છે કે સાવધાન, અને તેની આંખો ખુલી ગઈ છે. ત્યારે તેને ખબર પડી છે કે હું અહીંયા ધ્યાનમાં બેઠી છું અને મારા પરમાત્મા સમાધિ લે છે. અને ત્યાં તો ડાલીબાઈ દોડતા દોડતા રામા સરોવરની પાળ પાસે પહોંચી ગયા છે. ત્યાં તો માણસોની ભીડ લાગેલી જોઈ છે. આ ભીડને ચીરતા ચીરતા ડાલીબાઈ જ્યાં રામદેવ પીર સમાધિ લેવાના હતા ત્યાં પહોંચી ગયા.
અને રામદેવ પીરને જોઈને કહ્યું કે પ્રભુ, શા માટે તમે અહીંયા સમાધિ લેવાના છો? આ સ્થાન તો મારું છે, એ જગ્યાએ હું સમાધિ લઈશ. રામદેવજી કહે કે આ તારી જગ્યા છે, હા હું સ્વીકારું છું કે આ તારી જગ્યા છે, તારે અહીંયા સમાધિ લેવાની છે, પણ તે પહેલાં તારે આ જગતને બતાવવું પડશે કે આ જગ્યા તારી છે. હું તો સમજું છું, પણ આ જગત નહીં સમજે, માટે એનો કંઈક પુરાવો આપો. તો કહ્યું કે તમે સમાધિ ખોદવા માટે આ માટી ખોદશો તો તેના અંદરથી આંટી, દોરો અને કાંસકી નીકળે તો માનજો કે આ જગ્યા મારી છે. અને ખરેખર ત્યાં ખોદવામાં આવ્યું અને ત્યાંથી આંટી, દોરો અને કાંસકી નીકળ્યા અને કહ્યું કે આ જગ્યા મારી સમાધિ લેવાની જગ્યા છે. તમામ લોકોએ તાળીઓ પાડી અને ડાલીબાઈને વધાવી લીધા છે. ધન્ય છે ડાલીબાઈ, તમને ધન્ય છે. પણ રામદેવજીને ક્યાં સમાધિ લેવાની? તો ત્યાંથી થોડા દૂર જઈને કહ્યું, આ રામદેવ પીરની સમાધિનું સ્થાન છે અને અહીંયા ખોદો તો એમાંથી બાજોઠ, પાવડી અને ચાકડી નીકળે તો સમજવાનું કે આ રામદેવ પીરની જગ્યાનું સ્થાન છે. અને ત્યાં ખોદવામાં આવ્યું અને તેમાંથી બાજોઠ, પાવડી અને ચાકડી નીકળી અને તમામ લોકોએ સ્વીકારી લીધું કે ભગવાન ભક્તને આધીન હોય છે. રામદેવજી કહે કે ધન્ય છે ડાલીબાઈ, તને ધન્ય છે. ડાલીબાઈ તેના કાકાને પગે લાગ્યા અને રામદેવજીના પગ પકડી લીધા કે પ્રભુ, એટલી કૃપા વરસાવજે કે હરેક જન્મમાં તું મારી સાથે જ રહે. રામદેવજીએ માથે હાથ મૂકીને કહ્યું કે લોકો મારી પૂજાની સાથે સાથે તારી પણ પૂજા કરશે, મારું તને વચન છે. અને એ જ સમયે ડાલીબાઈ સમાધિમાં ઉતરી ગયા અને એ સાથે જ ખાડામાં આપમેળે માટી પડવા માંડી. તમામ લોકો કીર્તન કરવા માંડ્યા છે. ત્યારે રામદેવજી કહે કે લાખ લાખ વંદન છે આ ચેતનાને. અને પછી કહ્યું કે હું જે નવમીના સમાધિ લેવાનો હતો તે હું 2 દિવસ પાછળ ઠેલવું છું, હું 2 દિવસ રોકાઈ જાઉં છું. ત્યાં તો આખું નગર રાજી થઈ ગયું અને કહે, હું એક દિવસ ઉપવાસ કરીશ આ ડાલીબાઈ પાછળ અને એકાદશીના દિવસે સમાધિ લઈશ. પછી રામદેવજીએ 24 ફરમાનો કહ્યા છે. જો તે તમે ન સાંભળ્યા હોય તો તેનો વિડીયો પણ આપણી ચેનલ પર અપલોડ કરેલો છે. અને રામાપીરે કહ્યું છે કે હવે હું બધાની વચ્ચેથી રજા લઉં છું. જે નેક ટેક રાખશે એ ખરા અર્થમાં મને પ્રાપ્ત કરશે. આજ પછી પ્રતિવર્ષ મહા મહિનાનો પાટોત્સવ મનાવજો. ભાદરવા સુદ અગિયારસના દિવસે ભેગા થઈને પાટ પૂજા કરજો, મારો નેજો ફરકાવજો અને સમાધિ પૂર્યા પછી કોઈ સમાધિ ખોલશો નહીં. સમાધિ પર ધજા ચડાવજો, દીવો કરજો, ધૂપેડો રાખજો અને નારિયેલ વધેરજો.
રામદેવ પીરે માતા પિતાને પ્રણામ કર્યા છે અને ગતગંગાને પ્રણામ કર્યા છે અને વિરમદેવને ભેટી ગયા છે અને સીધા જ સમાધિમાં બેસી ગયા છે. વિરમદેવજીએ રતન કટોરો અને વીર નામનો ગેડિયો આપ્યા છે, અભય અંચળો આપ્યો છે અને સમાધિમાં બધા લોકોએ થોડી થોડી માટી પધરાવી છે અને બધાની આંખમાં આંસુ હતા અને અંદરથી ઓમકારનો નાદ સંભળાયો છે. અને ત્યારે સંવત 1515માં ભાદરવા સુદ અગિયારસને ગુરુવારના દિવસે આવી અલૌકિક શક્તિ મહાનિર્માણને પ્રાપ્ત થઈ ગઈ છે. માટી આખી ઉપર આવી ગઈ અને આખું રણુજા રોયું છે. આમ રામાપીરે પોતાની 54 વર્ષની અખંડ લીલા સમાવી લીધી છે. બોલો રામા પીર કી જય.